બોલા ભત્રીજા,
આ તો કંકોડાનું શાક ખાવું છે.
શાનું?
કંકોડાનું.
ભત્રીજા,
આ તો કંકોડાનું શાક ખાવું છે.
કંકોડાનું તારી કાચી ચો ખાવા દે લ્યા.
એટલે તમને નહીં ભાવતું?
અમન છે ભાવે લ્યા.
ઉવે કંકોડાના લેટવા, કંકોડાના લેટવા હો.
તઈ બે ખાઈ ખાઈને વકરી ગયા છો. કોઈ લેટવા નહીં અમી તો.
ઉવે માર કાચી કેવું બની આલી ખોઈ છે કોહા. મિયા પણ ચાલુ થઈ ગયો હે.
મેં તો આવે લ્યા, મેને કકોડા હારા ભાવી.
ના હારો ભાઈ પણ વેણવા જો કે જા. વાય તો બધી વાળો કાઢી નાખી છે, વેણશે તો ખેંચી વાળ કરી હોય તો.
વાડમાં ચો કણકાયા બાવળ હોય એ હે.
અડકા બાળવાની પણ પિલ્લન વાળે છે બે વેલા હી.
હે બે વેલમ ના થાય લે શાક
બે વેલા ની એટલે મૂળ છે આમાં ખાસે વેલા હી.
તો ત્યાંથી લાવશે હે.
હેડ.
લાલ્યાની જ નહીં ને કી તો કોટિયાર છે.
મને ખબર નહીં લા લાલા કાન છે તારે કનું છે.
એવું એમ સારું હે, હમણાં જાતા હોય તો પાછો તો બાજ નહીં સિતારે.
ઓ એ તો વચમાં એક દાડ આયા હતા ને એટલે. તો આર્ય છે
એવડું ના લેવાય, હજી તો પુંપરા જ હોય.
તો મોટા સી તો એક આર્યું મોટું
એટલે પુંપરા સી હોય, એટલે પુંપરો કહેવાય એને.
યા મોનવા જ નહીં દી એમ કરી હાડો આગળ. એક ઉપર એ છે મોટું આવડું ચકડું, તમાર તમાર મોઢા જેવડું છે.
આ એક આ આ તો કિલોડી નહીં
કંકોડું જુઓ ખરાબ ચશ્મા છું.
તમા નહીં આયા છે તો કકોડી.
કકોડી કકોડી છે હવે કકોડી.
હા
ઓય
પકોડી તો જબર છે હો, પણ આયા શીખ નહીં આયા? આયા તો લાગતો નહીં. અંશી પહાડન થા કોમ ફેદાય નહીં ને ખેજી વેજી હલવાઈ રહ્યો કોક ગોઠના કકોડા કાઢમ ગયો. પેલું કોણ વેણે છે? ઓળખાતું નહીં.
એટલે કાકા કો હવે નખો જે નીચે આનું.
ભત્રીજા, પુંપરા સી પુંપરા.
હા ઉંબરા તો છે અને આ ચો થાય કાકા. આર્યું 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 આ વેણોલું આપો
અમુક અમુક આ સી લે હંતાડીને લેજે, નકે વળી એનો જીવ લે રહેન તો વળી રાતના ખાતે પેટમાં દુખશે.
કાકા. હરકું પેલા હતા ને મગઈની ઈરા વેણતા હતા ને એનો જીવી રહ્યો હતો તો પેલા રીબતા હતા.
મરતે મરતે બસ્યા તા.
ઓએ રીબતા હતા દાખનમાં.
શું કરવાનું?
આનો તો જીવી રહે હે.
હોય તો કશું નહીં,
હા,
તમે આવો એટલે જો
કશું નહીં હોય.
તમે આવો એટલે હોય એ બળી જાય.
એટલે અમે શું ગુના કર્યા હે?
કાકા આગળ હેડો. ઓય તો કશું નહીં હોય.
ગુના તો તું નહીં કર્યા, એ તો તારો હક નહીં, બધો ઉપર વાળાનો હક છે. શું કરવાનું કે
કંપની ફોલ્ટ હોય તો
બંધ થાકી.
શું બોલ્યો શું બોલ્યો? હેલો,
કોઈ નહીં, ઘેર ભેળા થઈ ગયો મેના પલડ્યાવાના મોદા થાય કોઈ હગું નહીં થાય, પડ્યા હશે લોબા થઈને.
પણ હું પણ હું કકોડા ગોતવા આવ્યો છું. હવે પગે તમારે ખાલી પકોડા નથી,
હા, અમાર ફાઇલ તો કોઈ
અમે વેણવા દાયા હ
પણ હોય તો થોડો કાલો કે પેલું રહ્યું
કાકા.
સોસાળ ની મજા આવે લ્યા.
ઈ કકુડ
આર્યું.
એ લઈ સોસાળ
કકુડ લઈ લો, લઈ લો કાકા.
હું વેણું આવું
જોઈ ગુજા કાકા પકડો, તમે હાથ પકડો.
કકોડો નહીં આલો, કકોડો નહીં આલો, ગમે તે થાય.
લ્યો કાકા, લ્યો
મારા ડોશીને પાવે છે. હું તમે
નિગોઠેલા ઊંટ જેવડો છે.
ડોશી સાંભળો, ડોશીને પાવે છે, હું કકોડું નહીં આલું.
આ હું, તમે હાથ પકડો બે કાકા, બે હાથ પકડો. હા, નહીં બધું કકડું લઈ લો.
કકોડો તો કકોડો તમે આવ્યો જ નહીં.
અલ્યા સોસાળ બધું ઊંધું થાય લ્યા, કકડું લઈ
આ કાકા હાથમાં આવ્યું, કાકા હાથમાં આવ્યું, પકડો.
આપણા વેલાથી લઈ ગયો લ્યા, આપણે વાયા.
તમારે વેલા નહીં, કોકના વેલા આવીને ફેદીને કે અમારે વેલા લઈ ગયા,
કઈ મજા નહીં આવે ઉવે.
અમારે નહીં લાવવી.
કાકા આ તો નહીં ગોઠવા દે. આ લીધું કાકા, હેડો આપણે ઘેર હવે. આઈ ગયું.
એક કકોડું, એક કકોડું ખાલી હોય,
એક જ કકોડું લ્યા, કેટલું મુઘા ભાવનું છે ખબર છે?
પણ એક કકોડું મોય
કિલો ના લ્યા સો બાહી રૂપિયા છે.
પણ વેણ્યું તું તને.
મુએ હું પાડ્યું તું
એ કકોડું લાય લા, કકોડું લાય તો
કકોડું નહીં મળે ઉવે.
પતરી જા, આખું નહીં જવાનું.
કકોડું,
જતું રે લ્યા, જતું રે હેડવે છી. લુખવાડ
કકોડું તો હું લીધા વણો નહીં જઉં.
લુખવાડ લુખવાડ લુખવાડ.
કકોડું મારે જોવો છે, હું કકોડું લઈને જ જાઉં.
તગડી મેલે છે કંકોડ વેણવા ભલે ભાવતા નહીં પણ તગડી મેલે. ચાર પાંચ વેણી આ લેવા છે. આ તો પણ ફૂંકવા છે. આગળ આગળ તો કઈ આગળ.
આજુ ના લે,
હારા હારા લ્યા, તારા
કાકા હારો વેણજો.
કોમ આવો કોમ તો લે, કકોડું લાવવા મારે
હારા હારા તમાર પાસે કદી ભાડે તો
કકોડું નહીં મળે ઉવે, ઈ તો અમારું છે.
તારું મોઢું જોયું લે, ટેરબા ઉડ્યું આવ્યું હોય.
એટલે પગલા તાર દારૂડિયા તારા તાર બેસવો છો હારા છે.
ફેરો કરવા નહીં ગયો.
કેમ લે તું આવું પૂડું કરીને આય?
એટલે જે ઊંધું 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 ઊંધું
હા હા હા,
હવે તમે તાર લડો એમ ગારમ પડો બે બે.
અલે મેના ઘેર પડ્યા રો ને તણી જાઓ
મીના મોમા જાડા હે ટેબા ગોળે પેલા હેડીને ચાર પગે હીરા હીરા તો ટેબા ગોળે હેડી.
ના
ચાર પગે ની ચાર ટાયર છે હવે.
ને એના છે આ તો
એ એ નહીં ફેદવાનું, આમ આવો,
તમે બારનું છે
ઉપરાંત
હવે આમ આવો.
પગે આ તો નહીં ફેંદવા જતા.
કાકા વાત કહું, બેન તે એક હાથે ઉપાડીને ગારમ નાખે,
એક દાન તો ઉપાડવો જ છે.
ગારમ નાખે. ફક ફક જાતો ઘેર દાહત કરે એક તો ઓછો થાય ને.
કેન્યો એ એ ક્યાં નહીં
કંકોડ વાઈને ફટાફટ ઘરે જવાનું હોય, ભૂખ લાગી છે.
અલ્યા પણ વાળ લાગતો ચાઈ ગયો તું આમાં
લે તમારી બાની વાત નહીં હુએ, તમાર બા નહીં બાપા કંકુડો
તો તારો બાચો બાપા આવ્યો તો હોય.
આ તો થાયું.
તો કના તારા બાનું હે ને ગેરા, પેલા ગેરો કાકો પેલા નહીં.
છે
વેણ પિન્ટુ વેણ.
એટલે તમારા બાનું નહીં આટું કો
ટેસર પડ્યું છે ને વળી રહ્યા ચેટલું બોલી રહ્યું છે.
કંકોડા આર્યુ પાવર કરે ઓય તો ને આપણે આગળ થી આગળ ફેન્સી નહીં કરી નીકળ દો.
એ બગા કા જરા કાકા કોકે હું
કોઈ વાંધો નહીં.
હેડો ઈકણ કાકા, આપણે ઈકણ હેડો આગળ આગળ વધારી પા.
કંકોડો વેણે કંકોડો વેણે યા બગા કા
કાકા ઉભા તો હેડો આગળ, ઓય ની મજા આવે.
કંકોડા
પારે પડશે આગળ હેડો, આપણે આગળ જ કંકોડા ખાવાના છે.
હમણાં વેણવા જાવું છે.
એ હેલે આપણે પાણી ઉડાડા
ના
ની બા ગોડ ઊંધો પાછો.
નહીં ઉડા.
પીપળા રવા દે.
એ હાડા.
કાકા વાત કહું,
હા
પ્લાન બનાયો હમીએ પેલા બેન પલાવવાનું
શું ઈ બેન નહીં પલાળવા?
તો
બેનાની શરદી થાય ને તો તો લોહી જોમ થઈ જાય ને મરી જાય.
તો નહીં પલાળવા, તો નહીં પલાળવું આપણે.
તો જ નહીં પલાવવા,
બે બે ના મહિના હંગાત ના કરો એટલે એક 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 નું થાય મજા આવે, સમજો કે કેસ થાય કે આ બે છોકરાને આ નાની ઉંમરમાં એટલે તમારે કેવો
પછી કે કે કેસ થાય.
એક તો પેલું કાળો છે
એ પેલા રોડો ઊભો છે, હળો. વગર ભેલા નાખું તમાર બા આવે હોય કણ ઇકો બગાડવા
એટલે પથરા જ નાશે લઈ ના ચમ આવે.
ના આવે, ફસાઈ રહી ઇકો.
વાડે વાડના
હળો.
પૈસા નહીં આલતા.
કંકોડા નહીં રાખવાના.
આ તો એકે વાર નહીં રાખવાની.
ઓય પેલા પેલા બધું તોડી નાખવાનું રમણ ભમણ.
આ આખા ગામમાં બાવળિયા ફેદવાના.
આ ભગો કાકો લઈને હેડે તો કંકોડા વેણવા.
ઓવે
એટલે આ કોક વારમાં પડ્યું છે ને, ખાઈ જા, ઘેર જા.
મારે ખાલી થેલી લઈને પકડીને આવવાનું જ છે ખાલી.
અલ્યા લાલા
કેટલા તને કંકોડા કેટલા હાલવાના છે?
ભાગે ભાગ પડતો હીરો, ભાગ પડતો.
હે
લાલા વાત કહું, મફત કંકોડા આલવી છે જાડ્યો કી.
પોસમાં ભાગે.
જા ઉઠ જા, પણ જો કંકોડા લીધા વગર ના તો મજા નહીં આ પાછી.
આરામ ને આરામ ને
હારો હારો કઈ હતી
આરામ ના તો બધાને ભાવી.
હું કહું ભાઈ આરામ ને એટલે હવને સોટસી.
હા ઉવે
અમે ત્યાં કોટા અમે ત્યાં કોટા વગાડીને લાવશે.
મન પેલા કોને વભરાવો છો તમે ભગાઈ?
અમન ની સોટી પણ તમને તો લ્યા સોટસી અમુક
ચિયન
રે જો
અમુક ને
ઓય
વાત પુલ્યા.
તો આની મરતા છો આમાં લ્યા, પણ તું
અમુક અમુક છોકરા મેલની છે, હીરા નહીં આવતા.
તારો બા છે મોમ બોકડા ગોળ કરે હે.
આ મારો છોકરો નહીં આવતો હંગાઈ
તારો કાકાને તો સમજાઈ ગયા કે તાર બન.
અમુક અમુક છોકરા.
તારો બા તો બોકડા ગોળ આઈ આઈ કરે હે.
તો કોને લ્યા?
હા તન કહું લ્યા બધું તને કહેવરાય છે.
હા લે, પણ છોકરો નહીં હંગાત આવતો?
અલ્યા એવડું છે, અલ્યા આવડું કકડું બટન આવશે રૂ બે ત્રણ આલ્યું હું તો જા.
પગા
બે ત્રણ તમે આલો, જે ભાગ પડે નીરો આલજો પાછા.
પગા કાકા તું હું કહું મારે લાવજો.
લઈ લીધા ભગાઈ.
હે
ઓવે પડ્યા.
લાવો પાંચસો રૂપિયા.
તારા બાએ કદી પાડ્યા તા જબલું?
હારું જા.
અને પેના ના ચાય હેડ્યા, ઘેર પડ્યા નહીં રહેતા ને પેના ના
અલ્યા કોણને હાથમાં જીવાત બોલાવા જાવું છે.
તમારો ના પાગે હેડે જાતે ઓવે.
ભાગે તમારા બાનો, અમારો શું કરો ભાગે આજ?
કેન બા મોણી
અલ્યા પણ તારો બાદ મારો બાદ ભેળા થઈ ગયા તાર્યા.
જા, તું દોઢું બોલ્યા કે ઘેર જાજે, જોવા જાતો હે જા.
કે દે
હેડજો કાકા, આપણે આપણે હેડો, આપણે બાળિયા ફેદવાના.
અલ્યા લાલ્યા આખા
હેડજો,
બફોર મેલકી લ્યા છોકરા, આખા ગામના બાવળિયા કે લેબડા
હવે મારી કોકો હે.
આપણે ફેદ આપણે બાળિયા ફેદવાના.
રાખ.
બગા કે ઊંડું પાણી હે, મરી જો ના.
એ
એટલે ફોન આવ્યો કોકનો. હા, આ આટામાં આવી જાય પણ ઉભો રે ઘડીક વાર, ઉભો રે ઈકણ. લે પણ આવતે આવતે તે જ વાત પડી તારા બાની હંગાત જ્યાં જતો રે તું એ.
કોઈ ઝડપી આવે છે કોઈ?
એટલે આવતે આવતે પછી હા રોડ આ મેચ ફોન જ મારા તો લોહી પી જાય લ્યા.
એક તો આટલે આબુ ને.
કાકા હેડો.
લ્યા આ નરવો મેં પડ્યો તને તમે ચે હુઈ ગયા તા?
અમે ઘરે ઘરે
હા ઘરે અને લાલ્યો હાથું બોલજો, તારો બા આરામનું ખાય હે.
લાલ્યો હવે. હા, ના ઘરનું
હા.
કાકા, આપણે ઓય આવતા.
કોઈ.
આ મારો બનાસકોઠો આ.